કચ્છ જિલ્લામાં ચાલતી ગુનાહિત પ્રવૃત્તિઓ ડામવા માટે જે અ, અત્રેના રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને એસપી શ્રી વિકાસ સુંદા સાહેબ દ્વારા અવારનવાર અ, પોલીસ સ્ટેશનોને અને જુદી જુદી એજન્સીઓને જે સૂચનાઓ આપવામાં આવતી હોય છે અને એ અનુસંધાને કાર્યવાહી ચાલતી હોય છે. અને એ અનુસંધાનમાં છેલ્લા બે દિવસમાં કચ્છ જિલ્લાની પોલીસ દ્વારા ખૂબ જ નોંધપાત્ર કામગીરી કરવામાં આવેલી છે, જેમાં કચ્છ જિલ્લાની એલસીબી દ્વારા એક કરોડ ને ચોસઠ લાખ રૂપિયાનો વિદેશી દારૂ, ઇંગ્લિશ દારૂનો કેસ કરવામાં આવેલો છે, જે ખૂબ જ મોટો કેસ છે. જેમાં અ, રાજસ્થાનના બે ઇસમો અને માંડવીનો એક ઇસમ, એમ કુલ ત્રણ ઇસમો દ- પેલી જે ગેસની ટેન્કર આવે છે એમાં છવ્વીસ હજારથી પણ વધારે દારૂની બોટલો સાથે પકડાઈ ગયેલા છે. એમને હસ્તગત કરવામાં આવે છે અને જે મંગાવનાર બે ઇસમો છે એ પણ પ્રોહિ પ્રોહિબિશનના લિસ્ટેડ બુટલેગર્સ છે. એમને વોન્ટેડ જાહેર કરવામાં આવેલા છે અને એમની વિરુદ્ધ કેસ દાખલ કરવામાં આવ્યો છે અને એને- એની તપાસ અત્યારે એલસીબી પાસે છે. આ એક બહુ મોટો એક એક કરોડ ચોસઠ લાખનો મુદ્દામાલનો જે પ્રોહિબિશનનો કેસ કરવામાં આવેલો છે કચ્છ જિલ્લાની એલસીબી દ્વારા.